કેમ છો ખેડૂત મિત્રો? નમસ્કાર, મારું નામ છે હિતેશ પટેલિયા. અરે કે દુના કહેતા હતા કે હિતેશભાઈ, ડુંગળીના બિયારણને હવે હું વાર છે? ભાઈ, મેં કીધું વરસાદ થાય પછી ડુંગળીનું બિયારણ લાગવાનું હોય ને. અરે પણ મને કે પોર ડુંગળી કરી હતી ને એનો ગળા રહી ગયો છે, એટલા માટે એડવાન્સમાં કરવાની છે. વરસાદની પહેલા ડુંગળી કરવાની છે. અને પોર તમે જે બિયારણ આપ્યું હતું ને કૃતિકા, એ આપણે પોર કર્યું હતું. હારું વરસાદની પેલા ઉજરી આવી ગયું હતું અને માલ હારો નીકળ્યો હતો, કલર હારો છે હતો અને ભાવમાં પણ આપણને લાભ મળ્યો હતો. બરાબર છે? તો બધા જ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે તમ તમારા ગામમાં, જિલ્લામાં, તાલુકામાં બધે ઠેકાણે ડુંગળીનું બી આવી ગયું છે. કૃતિકા બિયારણ આને સૌરાષ્ટ્રમાં નહીં, ગુજરાતમાં નહીં, પણ ભારતની માલિપા ડંકો વગાડી દીધો છે અને નંબર 1 ઉપર આવી ગયું છે કૃતિકા ડુંગળીનું બિયારણ ચાઇના સુપર. તો આપના નજીકના વિસ્તારમાં તમને અરે આવા ને આવા મોટા મોટા રાઠા થાય, પરંતુ ખોરાક એને આપવો પડે. તમે કોઈ પણ દવા નાખો ને તો ભૂખથી દૂર રાખે, જીવાતથી દૂર રાખે, થ્રિપ્સથી દૂર રાખે, પણ હારો માલ કાઢવો હોય ને તો એને માટે ઝીંક છે, સલ્ફર છે, મેગ્નેશિયમ છે, એગ્રોસેલનું મહાલાભ છે અથવા સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું સારિકા છે, આ આપવું પડે. કારણ કે જેમ હાડુભાઈ આવ્યા હોય, શેરો બનાવ્યો હોય, જમાવટ કરી હોય ને, તો એમ કોઈ પણ પાકને આપણે ખોરાક આપવો જરૂરી છે. અને જે ખેડૂત મિત્રો બુકિંગ કરેલું છે એમનું બિયારણ હાજરમાં આવી ગયેલું છે. ઘણા બધા ખેડૂત મિત્રો લઈ ગયા છે, તો પેકેટમાં આપણે એમના નામ બોલી લઈશું. જો ઓલા મોરબી વાળા આવી ગયા લાગે, મોરબી વાળા આવવાના હતા ને 70-80 કિલો ડુંગળી બી લેવા માટે. એક મિનિટ, એક નામ બોલી લો, વીડિયો ચાલુ છે ને એટલે હમણાં તમને બી આપી દી. તમારું લખેલું છે, મને ખાસ ખબર છે. બુધાભાઈ આતાભાઈ જામકા ખાંભા 12 પેકેટ, અરવિંદભાઈ મેઘાભાઈ જામકા ખાંભા 7 પેકેટ, કાંતિભાઈ અરજીભાઈ મોરી ચૌહાણ ખસ બોટાદ 16, મુકેશભાઈ નારસંગભાઈ વાઘેલા ખસ બોટાદ 12, જગાભાઈ હરિભાઈ કોલડિયા કાતરોડી જેસર 12 પેકેટ. અને જગાભાઈ ને પાછો ફોન આવ્યો હતો કે બીજા તમને કોઈ 16 પેકેટ એને લીધા છે. મનસુખભાઈ કાતરોડિયા જેસર 4 પેકેટ, ભાવેશભાઈ શંભુભાઈ કાતરોડી જેસર 6 પેકેટ, કલ્પેશભાઈ કાલુભાઈ કાતરોડી જેસર 2, ભૂપતભાઈ કાતરોડી જેસર 6, હિંમતભાઈ લીંબાભાઈ કાયવદર બાબરા 6, અશોકભાઈ કાલુભાઈ કાયવદર બાબરા 8, હરિભાઈ કાયવદર જેસર 8 પેકેટ. બરોબર છે? ઘણા બધા નામ છે, પણ હવે મોરબી થી આવ્યા છે તો પેલા એમને આપણે આપી દઈએ. આપણા વિડીયોમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં હોય તો પેજને ફોલો જરૂર કરી લેજો. હું હિતેશ પટેલિયા, ખેતી કા સાગર, તળાજા. રામ રામ, જય જવાન, જય કિસાન.